નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચારની માહિતી મેળવીએ તો વિકાસના કાર્યો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે ખજાનો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બે હજાર ને દસમાં શરૂ કરેલી સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત વિવિધ વિકાસના કામો માટે છસો ને પાંચ પોઈન્ટ અડતાલીસ કરોડ રૂપિયાની મંજૂરી આપી દેવામાં આવી છે. મંજૂર કરાયેલા આ રકમમાંથી સ્ટોર્મ વોટર ડ્રેનેજ, તળાવ બ્યુટિફિકેશન, શહેરી સડક યોજના, પાણી પુરવઠા, આઉટગ્રોથ વિકાસ અને રેલવે ઓવરબ્રિજ સહિતના કામો હાથ ધરવામાં આવશે. મુખ્યમંત્રીએ મંજૂર કરેલી આ રકમનો લાભ લીંબડી, માંડવી કચ્છ, મુદ્રા બારાઈ, વિરમગામ, બારડોલી, બીલીમોરા, વલસાડ સોનગઢ, સાણંદ, હળવદ ગણદેવી, ધરમપુર દાહોદ ખંભાત, દ્વારકા પાદરાને બાબરા, માણસા ધાંગધ્રા નગરપાલિકાઓને મળશે. વડોદરા અને ભાવનગર મહાનગરપાલિકા તેમજ ભાવનગર અને રાજકોટ શહેર વિકાસ સત્તા મંડળને વિવિધ વિકાસના કામો માટે હાલ અનેક મંજૂરી આપવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના નગરો શહેરોની અંદર વસવાટ કરતા નાગરિકોને પાણી, વીજળી, ગટર, રસ્તા જેવી ભૌતિક આંતર માળખાકીય સુવિધાઓ સુચાર રીતે પૂરી પાડવા સાથે પર્યાવરણ પ્રિય વાતાવરણ અને વૈશ્વિક પ્રવાહોથી પરિચિત રાખતી વાંચન પ્રવૃત્તિઓ પણ વ્યાપ વધારવા માટે સર્વગ્રાહી શહેરી જનજીવન સુખાકારીનો અભિગમ અપનાવવામાં આવી રહ્યો છે. નગરોની અંદર વધતા જતા વિકાસને અનુલક્ષીને પર્યાવરણ જાળવણી, શુદ્ધિ અને સિટી બ્યુટિફિકેશન હેતુથી હેતુસર રાજ્યની અંદર પચીસ નગરપાલિકાઓને નવીન બાગ બગીચા વિકસાવવા માટે ચાલીસ કરોડ રૂપિયાની ફાળવણી કરવાની સૈદ્ધાંતિક મંજૂરી સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ આપી દેવામાં આવી છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અન્વયે નગરપાલિકાઓની અંદર બાગ બગીચા વિકસાવી સિટી બ્યુટિફિકેશન થાય અને લોકોને હરવા ફરવાના સ્થળો ઉપલબ્ધ થાય તે હેતુ અભિગમ અપનાવવા માટે હાલ અનેક કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે. મુખ્યમંત્રીશ્રીએ નગરોની અંદર વસતા લોકોની વાંચન ભૂખ સંતોષવા માટે તેર નગરપાલિકાઓની અંદર ગ્રંથાલય, લાઇબ્રેરી નિર્માણ માટે નગરપાલિકાની દીઠ ત્રણ કરોડ એમ કુલ મળીને ઓગણચાલીસ કરોડ રૂપિયાની ફાળવણી ગ્રંથાલય અને લાઇબ્રેરીના નિર્માણ માટે પણ ફાળવવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, બાવીસ નગરપાલિકાઓની અંદર હાલ કાર્યરત ગ્રંથાલયના ભવનની અંદર રિનોવેશન કરીને સ્માર્ટ ગ્રંથાલય તરીકે પ્રસ્થાપિત કરવા પ્રત્યેકને રૂપિયા એક પોઈન્ટ પચાસ કરોડ પ્રમાણે કુલ તેત્રીસ કરોડ રૂપિયા ફાળવવાની પણ સૈદ્ધાંતિક મંજૂરી ભૂપેન્દ્ર પટેલ એટલે કે મુખ્યમંત્રી દ્વારા આ મંજૂરી આપવામાં આવી છે. નગરપાલિકાઓને આઉટગ્રોથ વિસ્તારોની અંદર વિકાસ માટે પંદર પોઈન્ટ બોતેર કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. તેમાં હળવદને ભૂગર્ભ ગટર, સીસી રોડ, પાણીની લાઇન અને સ્ટ્રીટ લાઇનના કામો માટે ચાર પોઈન્ટ ઓગણપચાસ કરોડ, ગણદેવીની જલારામ મંદિરથી કસ્તબાડી રેલવે ફાટક સુધી તથા ધનોરી રોડથી લઈને સ્ટ્રીટ લાઇટના કામો માટે બોતેર પોઈન્ટ ઓગણસિત્તેર લાખ, દેવભૂમિ દ્વારકાની અંદર દ્વારકા નગરપાલિકામાં railway underbridge to street to C C road બનાવવા માટે ચાર પોઈન્ટ બાસઠ કરોડ, ધરમપુરની અંદર સ્ટ્રીટ લાઇટના કામો માટે એક પોઈન્ટ નેવું કરોડ અને લીંબડીની અંદર સીસી રોડના કામો માટે ત્રણ પોઈન્ટ સત્યોતેર કરોડ રૂપિયાનો સમાવેશ કરીને આ સૈદ્ધાંતિક કામોની મંજૂરી નગરપાલિકાના આઉટગ્રોથ માટે આ મંજૂરી આપી દેવામાં આવી રહી છે. ખંભાત અને દાહોદ નગરપાલિકાને પાણી પુરવઠા યોજના માટે રૂપિયા એકસો ને બાર પોઈન્ટ ત્રેપન કરોડની ફાળવણી કરવામાં આવી છે, જે અંતર્ગત ખંભાત શહેરની અંદર નવા વોટર સપ્લાય નેટવર્ક પ્રોજેક્ટ માટે કુલ સાસઠ પોઈન્ટ અગિયાર કરોડ તથા દાહોદ નગરપાલિકાને પાણી પુરવઠાની કામગીરી માટે રૂપિયા છપ્પન પોઈન્ટ બેતાળીસ કરોડની મંજૂરી કરવામાં આવી છે. આ રકમમાંથી દાહોદની અંદર પેટા ડુંગરી ડેમથી અલગ પાઇપલાઇનથી કામગીરી તથા નગરપાલિકાની અંદર તમામ વોટર વર્કરને ઇન્ટરકનેક્ટેડ કરવાના કામો કરવામાં આવશે, જેવી પણ મોટી સૈદ્ધાંતિક મંજૂરી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આપવામાં આવી છે. સાણંદ વિરમગામ નગરપાલિકા અને ભાવનગર શહેરી વિકાસ સત્તા મંડળને સીસી અને સિટી અને તળાવ બ્યુટિફિકેશન માટે રૂપિયા છવ્વીસ પોઈન્ટ પાંત્રીસ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, જેમાં સાણંદ નગરપાલિકા વિસ્તારની અંદર મહત્વના રસ્તાઓ પર બ્યુટિફિકેશનની કામગીરી માટે તેર પોઈન્ટ પચાસ કરોડ, વિરમગામ નગરપાલિકાને તળાવ બ્યુટિફિકેશન માટે છ પોઈન્ટ બેતાળીસ કરોડ અને ભાવનગર શહેરી વિકાસ સત્તા મંડળને ઘોઘા ગામસર તળાવના બ્યુટિફિકેશન માટે છ પોઈન્ટ તેતાળીસ કરોડ રૂપિયાના ફાળવણી કરવાનો મોટો નિર્ણય પણ લેવામાં આવેલો છે. આ ઉપરાંત ભાવનગર મહાનગરપાલિકાને કરછલિયાપરા વિસ્તારની અંદર સ્ટોર્મ વોટર ડ્રેનેજના કામો માટે નવ્વાણું પોઈન્ટ નેવ્યાશી કરોડ તથા માંડવી કચ્છ નગરપાલિકાને સોળ પોઈન્ટ છ્યાસી કરોડ અને મુદ્રા બારાઈ નગરપાલિકાને એક પોઈન્ટ ચોસઠ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. મુખ્યમંત્રી શહેરી સડક યોજના અંતર્ગત વિવિધ નગરપાલિકાઓને શહેરી રસ્તાઓના નિર્માણ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પંદર પોઈન્ટ ઓગણત્રીસ કરોડની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે. તે અંતર્ગત બારડોલીની અંદર નવ્વાણું પોઈન્ટ બાવન લાખ, સોનગઢની અંદર ઓગણત્રીસ પોઈન્ટ ચુમ્મોતેર લાખ અને વલસાડની અંદર એક કરોડને બે લાખ, આમ બિલીમોરાની અંદર સિત્તેર પોઈન્ટ પંદર લાખ, સાણંદ નગરપાલિકાની પાલિકાને ચાલીસ લાખ, પાદરા નગરપાલિકાને બેતાળીસ પોઈન્ટ નેવું લાખ, બાબરા નગરપાલિકાને ત્રણ પોઈન્ટ અડસઠ કરોડ તેમજ રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળને સાત પોઈન્ટ અઠ્યોતેર કરોડ રૂપિયાની રકમની મંજૂરી પણ સરકાર દ્વારા આપવામાં આવી રહી છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત ખાનગી સોસાયટી જન ભાગીદારી યોજના વડોદરા મહાનગરપાલિકાને સીસી રોડ તથા પેવર બ્લોક માટે ઉત્તર ઝોનની અંદર બાર કામો માટે બે પોઈન્ટ ઝીરો બે કરોડ રૂપિયા તેમજ દક્ષિણ ઝોનની અંદર પંદર કામો માટે બે પોઈન્ટ ઝીરો આઠ કરોડ રૂપિયા એમ કુલ મળીને ચાર પોઈન્ટ દસ કરોડ રૂપિયા તથા માણસા નગરપાલિકાને પાંત્રીસ પોઈન્ટ બાવીસ લાખ રૂપિયા ફાળવવાનો નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. આ ઉપરાંત વડોદરા મહાનગરપાલિકામાં શહેરી આગવી ઓળખ ઓળખાના વિકાસ કાર્યો માટે કુલ એકસો ને ચાર કરોડ રૂપિયાની મંજૂરી આપી દેવામાં આવી રહી છે. આ કામોની અંદર કાલકોટ ઇમારત આધુનિકરણ માટે ચાલીસ કરોડ, કમાટી બાગ પાસે નવીન ફૂટ ઓવરબ્રિજ માટે બાર કરોડ, ગોત્રી તળાવ ખાતે યોગ સેન્ટર અને લાઇબ્રેરી માટે બે પોઈન્ટ પચાસ કરોડ, હરણી તળાવ ખાતે યોગ સેન્ટર અને લાઇબ્રેરી માટે બે પોઈન્ટ પચાસ, નવનાથ મંદિરના ગેટ માટે રૂપિયા બે કરોડ, ગાંધીનગર ગૃહના નવીનીકરણ માટે દસ કરોડ, સમા ખાતે નગર ગૃહ માટે રૂપિયા વીસ કરોડ, કામનાથ મંદિર અને કમાટી બાગને જોડતા વોકિંગ બ્રિજ માટે દસ કરોડ તેમજ પારેશ્વર મહાદેવ મંદિરથી ગોત્રી ગાર્ડનને જોડતા આરસીસી કેબલ વોકિંગ બ્રિજના કામોને પણ મંજૂરી આપી દેવામાં આવી રહી છે. મુખ્યમંત્રીએ આ ઉપરાંત નગરોની અંદર ટ્રાફિકમાંથી મુક્તિ અપાવવા તથા યાતાયાતને વધુ સુગમ બનાવવા હેતુથી દ્વારકા અને ધાંગધ્રા નગરપાલિકાને રેલવે ઓવરબ્રિજ માટે અઠ્યાસી પોઈન્ટ અઠ્યાસી કરોડની મંજૂરી આપવામાં આવી છે. તેમાં દ્વારકા નગરપાલિકાને રૂપિયા ઓગણપચાસ પોઈન્ટ સત્યાસી કરોડ અને ધાંગધ્રા નગરપાલિકાને ઓગણચાલીસ પોઈન્ટ એક કરોડના સૈદ્ધાંતિક કામોની મંજૂરી આપી દેવામાં આવી રહી છે. આ સમગ્રતા વિકાસના કામોમાંથી નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓ અને શહેરી વિકાસ સત્તા મંડળના વિસ્તારોથી શહેરી સુખાકારીઓ વધારો થશે અને નાગરિકા નાગરિકોને વધુ સારી સુવિધા મળે તે હેતુસર સરકાર દ્વારા વિકાસના કાર્યોનો ખજાનો ખુલ્લો મૂકી મૂકીને વિવિધ સ્થળ ઉપર નવીનીકરણ કરવામાં આવશે ને લોકોને વધુ સારી સુવિધા મળે તે હેતુથી સરકાર દ્વારા અનેક પ્રકારના કામોની મંજૂરી આપી દેવામાં આવી રહી છે. ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો ખેડૂતોના બે હજારના ઓગણીસમાં હપ્તાને લઈને પણ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો પ્રયાસ છે જે દેશની અંદર દરેક ખેડૂત આત્મનિર્ભર બને અને ખેડૂતોને સન્માન સાથે જીવવાની સુવર્ણ તક આપી રહી છે. આ યોજના હેઠળ સન્માન નિધિ રૂપની અંદર દર વર્ષે છ હજાર રૂપિયાની નાણાકીય સહાય સીધી જ ખેડૂતોના બેંક ખાતાની અંદર સરકાર દ્વારા જમા કરવામાં આવે છે. ભારત સરકારની આ યોજના હેઠળ સન્માન નિધિની રકમ નાના સીમાંત ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયાના હપ્તા સ્વરૂપે આપવામાં આવે છે, જેથી તે ડીબીટી હેઠળ લાભાર્થીના ખેડૂતોના ખાતાની અંદર સીધા જ પહોંચે છે અને આ યોજના બે હજાર ને ઓગણીસમાં સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. ખેડૂતોને ઓગણીસમો હપ્તો આવવાનો ઇંતજાર થઈ રહ્યો છે. અત્યાર સુધીમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ અઢાર હપ્તા ખેડૂતોના ખાતાની અંદર નાખી દેવામાં આવી ચૂક્યા છે અને હવે ખેડૂતો ઓગણીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પરંતુ આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને હવે બે શરતો પૂરી કરવી પડશે. ખેડૂતોને આ બે કામો ઝડપથી પૂરા કરવા પડશે. પીએમ કિસાનના લાભ મેળવવા માટે ખેડૂતોએ સંપૂર્ણ માહિતી પ્રદાન કરવી પડશે અને તેમનું ઈ કેવાયસી અપડેટ કરાવવું પડશે. જો તમે આ યોજના હેઠળ લાભ મેળવવા માટે અરજી કરી છે તો તમારું નોંધણી નંબર યાદ રાખવો પડશે અને ઈ કેવાયસીની વિગતો અપડેટ કરવી પડશે. કોઈ પણ ખેડૂતે જે આ બે બાબતો ભૂલી જશે તેમનું નામ લાભાર્થીની યાદીમાંથી કાઢી નખાશે અને તે ખેડૂતને ઓગણીસમા હપ્તાના બે હજાર રૂપિયા નહીં મળે. એટલા માટે તમામ ખેડૂતોને ખાસ વિનંતી છે કે જે પણ ખેડૂતોને હજી પણ ઈ કેવાયસી બાકી હોય તેમને ઈ કેવાયસી કરાવી લેવું અને જેમને પણ ખેડૂત કાર્ડ નથી કઢાવ્યું તેમને ખાસ કરીને વહેલાસર અરજી કરી લેવી અને બે હજારનો ઓગણીસમો હપ્તો છે જે હવે આગામી ફેબ્રુઆરી મહિનાના દિવસોની અંદર ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવી શકે જેવી પણ અપડેટ સામે આવી રહી છે. તે ઉપરાંત હજુ પણ કોરોના ગયો નથી. દેશના ભિન્ન ભિન્ન ભાગોની અંદર વધી રહેલા કેસોએ લોકોને ફરીથી ચિંતામાં મૂકી દીધા છે. ચન્નુ દેશોની અંદર એક લાખ છ્યાસી હજારથી વધુ નવા કોવિડ કેસ અને બે હજારને આઠસોથી વધુ લોકોના મોત નોંધાઈ ચૂક્યા છે. ભારતીય આરોગ્ય મંત્રાલયના કોવિડ ડેશબોર્ડ મુજબ કેટલાક રાજ્યોની અંદર કેસોની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. નવો વાયરસ જેમાં હ્યુમન મેટાપ્યુમો વાયરસ અંગે ચિંતા ઓછી થઈ નથી અને હવે ફરી એકવાર કોરોનાના કેસ વધવા લાગ્યા છે. ભારતની અંદર કોવિડ નાઇન્ટીનનો ખતરો હજુ પણ યથાવત રીતે જોવા મળી રહ્યો છે. ડબલ્યુએચઓના રિપોર્ટ મુજબ ગયા વર્ષે જૂન જુલાઈની અંદર કોવિડના કારણે બે લોકોના મોત નીપજી ચૂક્યા હતા અને હવે તાજેતરના આંકડા દર્શાવે છે કે છેલ્લા બે મહિનાની અંદર દેશની અંદર નવા વાયરસને લઈને સત્યોતેર નવા કેસ નોંધાઈ ચૂક્યા છે. એટલે કે કોવિડના કેસોને લઈને દેશના વિવિધ ભાગોની અંદર છેલ્લા બે મહિનામાં સત્યોતેર નવા કેસો આવી ચૂક્યા છે અને નવસોથી આઠ લોકોની અંદર નવ આ વાયરસના લક્ષણો જોવા મળી ચૂક્યા છે. વિશ્વભરની અંદર નવા કોવિડ કેસોની અંદર ત્રીસ ટકાનો વધારો થયો છે, જ્યારે મૃત્યુ આંક છવ્વીસ ટકાનો વધારો થયો છે. આવી સ્થિતિમાં જાણવાની જરૂર છે કે શું કોરોના ફરી એકવાર વધી રહ્યો છે, તે શા માટે અને નવો પડકાર બની શકે છે કે નહીં? કોરોનાના નવા કેસ ક્યાં વધી રહ્યા છે તેની ઉપર માહિતી મેળવીએ તો છન્નું દેશોની અંદર એક લાખ છ્યાસી હજારથી વધુ નવા કોવિડ કેસ અને બે હજારને આઠસોથી વધુ મૃત્યુ નોંધાઈ ચૂક્યા છે. ભારતીય આરોગ્ય મંત્રાલયના કોવિડ ડેશબોર્ડ મુજબ અરુણાચલ પ્રદેશ, આસામ, મણિપુર, મિઝોરમ, નાગાલેન્ડ, સિક્કિમ, મહારાષ્ટ્ર, મેઘાલય, રાજસ્થાન અને પશ્ચિમ બંગાળ સહિત ઘણા રાજ્યોની અંદર કોવિડના કેસોની અંદર વધારો થઈ રહ્યો છે. જો કે રાહતની વાત એ છે કે અત્યાર સુધી ગંભીર કેસ કે હોસ્પિટલમાં દાખલ થવાની સંખ્યાની અંદર કોઈ વધારો થયો નથી. આમ દેશના ભિન્ન ભિન્ન ભાગોમાં કોવિડના કેસોની અંદર વધારો થઈ રહ્યો છે. સાથે જ નવો વાયરસ એટલે કે હ્યુમન મેટાપ્યુમા વાયરસના કેસ પણ દેશના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વધી રહેલા જોવા મળી ચૂક્યા છે. તો એ ઉપરાંત કમોસમી વરસાદને લઈને પણ કરવામાં આવી છે નવી આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યની અંદર આગામી પાંચ દિવસ સુધી વાતાવરણ સમાન રહેવાની ધારણા છે. રાજ્યની અંદર શીત લહેરની સ્થિતિ જોવા મળી શકે છે અને દક્ષિણીય પૂર્વ દિશામાં પવનો ફૂંકાઈ રહ્યા છે અને અમદાવાદનું લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રીથી નીચે જઈ શકે છે તેવું પણ પૂર્વાનુમાન જણાવવામાં આવ્યું છે. ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલનો અંદાજ છે કે બાવીસ જાન્યુઆરી પછી રાજ્યના હવામાનની અંદર પલટાવ આવી શકે છે. બાવીસ જાન્યુઆરીથી ચોવીસ જાન્યુઆરી સુધી ગુજરાતના ઘણા વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ રહેવાની ધારણા છે. કેટલાક જિલ્લાઓની અંદર વરસાદની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે અને ચોવીસ જાન્યુઆરીથી રાજ્યની અંદર ઠંડા પવનો ફૂંકાશે તેવી પણ આગાહી કરવામાં આવી છે.